મહારાજ બન્યા.
હા.
વરરાજાનો અનવોટ.
પપ્પા મારા સસરા બનાવ્યા. Hello guys, good afternoon. તો જોવા વાગી ગયા હા, 1 વાગવા આવ્યો હ. જો મસ્ત નહીં જોઈ. આજે તો બાલ બાલ કપાવા આજે આવ્યા હતા, બાલ બાલ કપાઈ નાખ્યા. હા, મોકાતી રાખીએ પણ કશો વાંધો નહીં. જો આવી ગયા મંદિરે, હવે દર્શન બર્શન કરી લઈએ પછી. જો આજ તો તમારું મંદિર બતાવી દઉં. હા, બળિયાદેવ મહારાજનું મંદિર પણિયાલ બળિયાદેવનું મંદિર આખું. જો તો કશો વાંધો નહીં, દર્શન બર્શન કરી લઈએ. અને પછી જો આ બાદ તો બધું સુમસાન હ અત્યારે. અમને હોતનારો મેળો ભરાશે. આજ તો રવિવાર એટલે બળિયા મંદિરે બહુ પબ્લિક આવશે. તો બ્લોગ જોતા રહેજો. આજ તો રવિવાર છે એટલે રવિવારનો બ્લોગ તો બહુ મસ્ત પડાવશે. તો જો આ બાજ અમાર અર્જુનભાઈ ચાર નો ઉઠ્યો ભાઈ. હા, અર્જુન. અને અત્યારે તો છોકરો રમાડ. કશો વાંધો નહીં, બ્લોગ જોતા રહેજો. મસ્ત નહીં ધોઈને દર્શન બર્શન કરી લીધો અને હવે અમે કાળું અને પાછું
ફ્રી ફાયર રમીએ.
આ બાઇક ઉપર ફ્રી ફાયર રમે. તો લેહડો અમારા મોજીભાઈ હ એમના સ્ટુડિયો વાળા, એમનું શૂટિંગ ચાલુ હોય એમનો.
અંકિત ઠાકોરનું ચાલુ લે, એમનો કેમેરો ખાલી.
હા,
હું જઈને આવ્યો.
તો લેહાડો જઈએ ત્યાં ગાડી. કશો વાંધો નહીં, બ્લોગ જોતા રહેજો. શૂટિંગ ચાલુ હ જોરદાર. લેહાડો જઈને બતાવીએ, બ્લોગ બનાવીએ તો લેહાડો. શૂટિંગ ચાલુ હ અને મહારાજ, તમે મહારાજ બન્યા?
હા, વરરાજાનું પરિણામ આવ્યો.
પરિણામ શૂટિંગમાં ઓરિજિનલમાં પરિણામ પણ.
હા, તો વિધિ ચાલુ છે.
વિધિ ચાલુ હ. જો ચોરી બોરી જોરદાર બધી છે અમારા વિપુલ ઠાકોર.
વરરાજાનો અનવોટ.
આ વરરાજા છે.
અને આ વરરાજા જોરદાર તૈયાર કર્યા જો વરરાજાને.
વરરાજા.
અને અમારા હર્ષદભાઈ.
જય માતાજી.
હા, અમારા MS સ્ટુડિયોમાં ગીત આવી જશે પાછું.
જોજો તમે, અમારા રણછોડભાઈ એક્ટિંગ કરી જોરદાર.
રણછોડભાઈ જે બાજુ હ? અરે હા હા, વરરાજા તમે શું વરરાજા બને શું? હા ભાઈ હો.
અમારા સસરા છે.
આ બાજુ જગો.
મેન માણસ આ પ્રોડ્યુસર આ છે.
પ્રોડ્યુસર આ એમ ને?
કોઈ પણ આ ફોરમ માટે જગ્યા જવું કે તો
રોલિંગમાં આપણે મારા સસરા બનાવ્યા છે, બરાબર.
અરે.
અને આજે વ્લોગિંગ તમે જોઈ રહ્યા છો.
Amit Thakor.
YouTube ચેનલમાં મૂકશે. હજુ તો ઘણા બધા શોર્ટ બાકી છે, બરાબર. તો જોવાનું ભૂલતા નહીં. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરી જ દેજો તમે.
બોમ્બ લગાવી દો, બોમ્બ લગાવી
તો જુઓ, આ બાજુ અમારા વિશાલભાઈ.
Hi guys.
MS સ્ટુડિયોના ઓનર. આ બે બે આ કલાકારનો ખોરતો ખોરતો હું અહીં આવી ગયો હું હજુ અત્યારે.
બોલો ટાઈગરો.
આ અંકિતભાઈ ઠાકોરનું શૂટિંગ ચાલુ હોય ગાડી અને એમનો ઓર્ગેનાઇઝર રોહિત ઠાકોર. ગાડી શૂટિંગ ચાલુ હો. આજે તો રવિવાર એટલે રવિવારની કોક તો બૂમ હોય જ તે. દર રવિવારે કોકની કોક તો નવી બૂમ હોય જ તે. એ જોરદાર પાહું ફોરમ હ. એટલે પછી આ જુઓ ઝાલા બાપુ પેલા અને આ અમારા મોજીભાઈ અને આ રણછોડભાઈ વહુ. આ બાજુ વિશાલભાઈ. આ બાજુ જોરદાર શૂટિંગ ચાલુ હ. જો પૈણા આ રણછોડભાઈ વેવાઈ બન્યા પાછા.
ડેડી
અને આ બાજુ વિશાલભાઈ અમારા ફૂલ મહેનત કરે હ.
જો ખાલી આઉટપુટ બધા આપણું.
બરોબર બતાવીએ એમને. હાય હાય. એ જો આ બાજુ ઘોડા ને એવું હ, બાજુ ગાયો ને એવું બધું. જો આખું ફોર્મ હાઉસ હ. શૂટિંગ જોઈએ આમાં શું હ? આમાં એટલે ઘોડો હ શું આમાં? એ ઘોડો હ. એ કેટલા ઘોડા ખાશે ઘોડા બધા. અમારા શૈલેષભાઈ દરજી.
પુલાવ બનાવે તો આવ્યો હોત તો મોટીને તો
ચો ગાડી? ખબર જ નહીં મને.
મજા આવી ગઈ પુલાવમાં સામાન ને બધું.
જો ભાઈ આ જીડી.
iPhone 30 ભાઈ રાજન ભાઈ.
તો વિશાલભાઈ અમારા જોરદાર કોમ કરે હ.
પોતે.
હર્ષદભાઈ ગીરી. આ બાજુ શૈલેષભાઈ પુલાવ તૈયાર કરી દીધો હો મસ્ત.
મંગળવારે ટોઠા બનાવવાના છે.
હા, મંગળવારનું આપણે યાર, આપણે મંગળવારનું. તો જો પેલી બાજુ શૂટિંગ ચાલુ અને આ બાજુ
ગરમા ગરમ પુલાવનું આયોજન થઈ ગયું.
પુલાવનું આયોજન.
તું પેલા શીખવા જ પછી ચાલુ કર.
અને હા, અને
આ પાર્ટી અમને ઓર્ડર આપે છે, સિનેમેટિક, કેન્ડિડ, ફૂલ.
હા, અને જો ઠેઠ ઉપર એટલે નેચા લગી જબ્બર થઈ. એટલે મોજા બૂટ નહીં યાર.
સોનાના તો ખાલી બટન છે.
હા. વેવાઈના બૂટ હતા.
આ દેખો, ગોલ્ડના તો ખાલી બટન છે.
ગોલ્ડના તો બટન હારા.
આ ચાંદીના તો ખાલી આ છે ડિઝાઇન.
ટીમ્બો, અહીં ગાડી વેવાઈન ચંપલ ચોરી થઈ જાય ને એવો રિવાજ. અમારે સંજયભાઈ ડાભી આ બધું આ ફાર્મ હાઉસ, આખું ફાર્મ હાઉસ એમનું એટલે કોન્ટેક્ટ કરી લેજો તમે.
આ બધું આયોજન. આયોજન આ ભાઈનું.
મંડપ માટે.
આયોજન આ બધું ભાઈનું. આ ચોરી બોરી બધું માટે.
હા, ચોરી બોરી. હા, મંડપ મંડપ માટે આખું તમને કમ્પ્લીટ આખો કોમ્બો મળી જશે.
આ શૈલેષભાઈ લે.
અને બપોરનું લંચ.
બનાવવાના માલિક શેઠ.
આ પુલાવ આ ભાઈ બનાવશે.
હા, ભાઈ બનાવશે.
ઓર્ડર હોય તો કહેજો.
હવ, મહેનત કરે હ આ બાજુ. અને અમારા જેડીભાઈ ફૂલ મહેનત કરે. આ સાહેબ અમને ઘોડા હાચવા રાખ્યા, પેલા પેલા અમને ચાર ને એવું બધું લાવવા રાખ્યા. હર્ષદ, અમને ઘોડા હાચવા રાખ્યા, પેલા અમને. હા, જો ભાઈ, હવે છેલ્લો સીન બાકી હર્ષદભાઈ.
હા, લ્યો, આ કેમેરો કાઢ્યો.
અને પછી અમારા ફોટા પાડી છે. છેલ્લો સીન બાકી હવે. હવે એકન જો બધો ઊભા રહી ગયા સંજયભાઈ ડાભી. આ બાજુ રણછોડભાઈનો સુપુત્ર.
અને જો આ બાજુ શૂટિંગ બૂટિંગ ચાલે મજબૂત, અને હવે પતી જવા જ આવ્યું હ. અને આ બાજુ અમારા શૈલેષભાઈ તો પેકઅપ થઈ ગયું હવે. અંકિતભાઈ ઓફિશિયલ છે.
Ankit Thakor official.
Ankit Thakor ઓફિશિયલમાં ગીત આવવાનું હ. જો શૂટિંગ તો હવે ચાલુ થયું, શૂટિંગ તો હવે ચાલુ થયું જોરદાર.
ખરું શૂટિંગ હવે થાય.
જો બધો પ્રોગ્રામ પતી ગયો.
પતી ગયો.
અને ઘોડાવાળા જો શૂટિંગ બૂટિંગ
જોની હેડી, જોની હેડી.
તું ના આય, આખું બધું આખું બેકગ્રાઉન્ડ બદલી નાખું બધું.
બેકગ્રાઉન્ડ
જો બધું હવે સમેટવાનું ચાલુ કર્યું આ બાજુ. એનું હજુ થોડુંક બાકી છે લિપસિંગ બિપસિંગ.
હા ભાઈ, હાય ગાઈસ, સોંગ આવે છે મારું જોરદાર, સપોર્ટ કરજો. પાછળ અમારા અમિતભાઈ પણ બહુ સપોર્ટ કરે છે.